શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, તુલા રાશિ. તુલા રાશિ માટે ન્યાય કરતા ન્યાયપ્રિય શનિદેવ કે જે તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી કુંભ રાશિથી રાશિ પરિવર્તન કરી મીન રાશિમાં આવે છે. આ શનિદેવનું મીન રાશિનું ગોચર તમારી શુક્રની અધિપત્યવાળી તુલા રાશિ માટે કેવું ફળ આપનારું રહેશે તે વિશેની માહિતી આપણે જાણીએ. આમ તો શનિદેવની ઢૈયા, પનોતી, સાડાસાતી આ બધું શરૂ થશે એવી વાત સાંભળી મોટે ભાગે બધા ડરી જતા હોય છે. પરંતુ અહીંયા ભયભીત થવાની જરૂર નથી, કેમ કે શનિદેવ એ શત્રુ નથી, તે હર હંમેશ ખરાબ જ કરે તેવું નથી. શનિદેવ એ મિત્ર પણ છે, મિત્ર પણ હોઈ શકે, સારું ફળ પણ આપી શકે. અનેક વસ્તુ જે માતાની સારી સેવા કરે છે ને, એના પર શનિદેવ ખૂબ પ્રસન્ન રહે છે. શનિદેવ તેમની મહાદશામાં સારું કોણ છે, ખોટું કોણ છે, આપણું કોણ છે, આ બધું શીખવાડે છે. આ બધું તમારે સંબંધોનું ભાન કરાવે છે. તમે વ્યક્તિને ઓળખતા શીખો છો કે કોણ તમારું છે અને કોણ તમારું નથી. ઘણી વખત તો મહાદશામાં, પનોતીમાં એવું થાય છે લોકોને કે પહેરવાનું કપડું પણ સગું રહેતું નથી. જે કહેવત છે ને કે પહેરવાનું કપડું પણ સગું ના થાય, એ અહીંયા સાચી પડતી હોય છે. શનિદેવ કર્મફળદાતા છે, એ ન્યાયપ્રિય છે, એ બધા આપણે જાણીએ છીએ કે ભાઈ ન્યાયપ્રિય છે, ન્યાય કરે છે. શનિદેવ રંકને રાજા બનાવે અને રાજાને રંક બનાવે છે. ઉજ્જૈનની નગરીમાં રાજા વિક્રમાદિત્ય, નામ સાંભળેલું આપણે બધાએ, જેમને હરસિદ્ધિ માતા એમને સહાય હતા, વૈતાલ સહાય હતા, છતાં પણ શનિદેવની જ્યારે એ આવી ત્યારે એમને પણ કષ્ટ ભોગવવું પડ્યું હતું, એમને પણ એ તકલીફ ભોગવવી પડી હતી. અને છેલ્લે જ્યારે શનિદેવ પ્રસન્ન થયા અને વિક્રમાદિત્ય રાજાને કહ્યું કે બોલો રાજા, માગો માગો, એ તમને તમારે જે જોઈએ તે આપું, તમારી પર હું પ્રસન્ન થયો છું. ત્યારે વિક્રમ રાજાએ એવું કહ્યું શનિદેવને કે સામાન્ય વ્યક્તિને તમે આવી કોઈ તકલીફ ના આપતા, મેં તો સહન કરી, પણ સામાન્ય જીવ આ તમારી આ જે છે એ તકલીફ સહન નહીં. આ શનિશ્ચરની કથામાં આ વાત કરેલી છે. શનિદેવની અધિપત્યવાળી બે રાશિ છે કે જેના સ્વામી શનિદેવ હોય, એક તો મકર રાશિ અને એક બીજી કુંભ રાશિ. આ બે રાશિ શનિદેવની, શનિની પ્રભુત્વવાળી રાશિ છે. શનિદેવથી આખી દુનિયા ડરતી હોય છે કે શનિની મહાદશા, શનિદેવ આ, પણ ડરવાની આગળ કહ્યું ને જરૂર નથી. બી પોઝિટિવ, કારણ કે શનિદેવ એ કરેલા પાપોનું પ્રાયશ્ચિત કરાવે છે. જ્યારે કરેલા પાપોનું ફળ ભોગવવાનું આવે છે ને, ત્યારે બધી મહાદશા, પનોતી, સાડાસાતી આ બધું શરૂ થાય છે. તમારી શુક્રની અધિપત્યવાળી તુલા રાશિ માટે શનિદેવનું મીન રાશિમાં થતું આ રાશિ પરિવર્તન કેવું રહેશે એ આપણે જોઈએ તો તારીખ 29/3/2025ને શનિવારે રાત્રે 9:42થી શનિદેવ કુંભ રાશિથી મીન રાશિમાં આવતા તમારી તુલા રાશિ માટે, તુલા રાશિમાં તમારે તમારી રાશિથી છઠ્ઠા સ્થાનેથી રહેશે. છઠ્ઠા સ્થાનેથી ગોચર એ સોનાના પાયા ઉપર રહેશે. જે સોનાનો પાયો હોય ને એ થોડું તકલીફવાળો હોય છે, એનાથી ચિંતા કરાવે, ચિંતાઓમાં વધારો થાય, નાની મોટી ચિંતા તમને કારણ વગરની ચિંતા રખાવે, આ વસ્તુ તમે અનુભવો. છઠ્ઠું સ્થાન છે રોગ, ઋણ અને રિપુનું. રિપુ એટલે શત્રુનું. અહીંયા તમારે સૌપ્રથમ આરોગ્યની સાવચેતી લેવી પડશે. શારીરિક સુખાકારીમાં તમારે થોડું જાળવવાનું, બહારનું જે છે એ નાસ્તા પાણીમાં થોડું નિયંત્રણ, ઘરનું સાત્વિક જમવું, યોગ, વ્યાયામ આ બધું કરવું જોઈએ. બીજું તમારે નિયમિતતાથી ભોજન લેવું જોઈએ, ચિંતાઓ ઓછી કરવી જોઈએ. ગુપ્ત શત્રુ અહીંયા તમારું કામ બગાડી શકે છે, એટલે તેને ઓળખવાની પણ અહીંયા તમારે જરૂર રહેશે. તમને એમ થાય કે આપણા છે, પણ પાછળથી તમારું અહિત કરતા હોય એને જ ગુપ્ત શત્રુ કહે છે. તો અહીંયા એમને તમારે ઓળખવા પડશે. તેમજ ઋણ એટલે કે કર્જ દેવું અહીંયા વધે નહીં એનું તમારે ધ્યાન રાખવાનું. એના માટે તમારે ખર્ચાઓ ઉપર નિયંત્રણ જરૂરી રહેશે. શનિદેવની ત્રીજી દ્રષ્ટિ તમારી રાશિથી આઠમા સ્થાનેથી, અહીંયા તમારે કોઈના પર આંધળો ભરોસો મૂકવો નહીં, વિશ્વાસ બહુ જ એકદમ કોઈના પર મૂકવો નહીં, નહીં તો અહીંયા આઠમું સ્થાન જે છે ને એ દગો, છેતરપિંડી આ બધું થવાના યોગો બની રહે. સાતમી દ્રષ્ટિ શનિદેવની તમારી રાશિથી 12મા સ્થાનેથી રહેશે. અહીંયા તમારે 12મું સ્થાન છે જાવકનું છે, ખર્ચાનું છે. અહીંયા તમારે શનિદેવની દ્રષ્ટિથી ખર્ચ વધે, આવક કરતાં જાવક વધી ન જાય એનું તમારે ધ્યાન રાખવાનું. આ બધું જે કહું છું ને, પણ જો તમારી જન્મકુંડળીમાં સાનુકૂળતા ગ્રહની હશે તો સારું જોઈ શકશો, બાકી આ બધું તમારે ધ્યાન રાખવાનું રહેશે. શનિદેવની દસમી દ્રષ્ટિ તમારી રાશિથી ત્રીજા સહોદર સ્થાને, સહોદર એટલે ભાઈભાંડોનું અને પરાક્રમનું સ્થાન છે. અહીંયા આ દ્રષ્ટિ ત્રીજા સ્થાને રહેવાથી ભાઈઓથી સંબંધ ઉતાર ચઢાવવાળા રહી શકે. અહીંયા તમને તમારો આત્મવિશ્વાસ પણ ઓછો થતો જોવાય. જે તમારે જે વિશ્વાસથી બધું કામ કરતા હોય એમાં પણ તમારું અહીંયા એમ લાગે કે પરાક્રમ, સાહસ તમારું ઓછું થાય. કંઈ બી કર્યા પહેલાં એના પર નેગેટિવ વિચાર આવે કે આ થશે કે નહીં. જે આત્મવિશ્વાસ, સેલ્ફ કોન્ફિડન્સ હોય ને એ ઓછો થતો જોવાય, કેમ કે પરાક્રમ એના પર અસર કરે છે, સાહસ ઉપર અસર કરે છે, તેની અસર થતી અહીંયા તમને જોવાય. તમારે આ બધું જે છે શનિદેવનું જે સોનાના પાયે જે છે ચિંતાજનક જે છઠ્ઠા સ્થાનેથી શનિદેવ. તો એના ઉપાય તરીકે તમારે તો સૌથી પહેલું તો જાપ શ્રેષ્ઠ કીધા છે, જે બીજ મંત્ર છે ઓમ પ્રામ પ્રીમ પ્રામ સહ શનિશ્ચરાય નમઃ. 92,000 જપ જાતે કરવા અથવા કોઈની પાસે કરાવવા જોઈએ. બીજું, હનુમાન દાદાની, હનુમાનજીની જે દર્શન, એમની કૃપા મેળવવી જોઈએ, હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. એ સિવાય પણ કીધું છે કે જપ કરવા, તપ કરવું, દાન કરવું અને યજ્ઞ કરવું, એ આ બધું શ્રેષ્ઠ છે. શનિદેવને પ્રિય વસ્તુનું દાન કરવું જોઈએ. એમને કાળી વસ્તુ પ્રિય હોય છે. કાળા તલ, અડદ, આ બધી વસ્તુ દક્ષિણા સહિત દાન કરવું જોઈએ. વસ્ત્ર, આ બધું, ગાયને ઘાસચારો કરવો જોઈએ. આ બધું શ્રેષ્ઠ છે. પુણ્યનો માર્ગ નથી. વડીલો કહેતા હતા ને કે પુણ્યથી પાપ પાછા ઠેલાતા હોય છે. તો આપણે હંમેશા આપણે સાત્વિક રાખી, મન સાત્વિક રાખી અને પુણ્યના કાર્ય કરવા જોઈએ, તો આ બધી વસ્તુઓથી આપણને રાહત જોઈ શકીએ. તો આ હતું શનિદેવનું રાશિ પરિવર્તન જે મીન રાશિમાં આવે છે. તો મીન રાશિનું ગોચર શનિદેવનું તમારી તુલા રાશિ માટે કેવું રહેશે એની વિશેની માહિતી. નમો નારાયણ.